અને વાતે હાશી હો, આમ બે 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 દી વૈયા જાય ને ઘીરે, તમે એકલા હોવ ઘીરે, ભૂત બંગલામાં એવું લાગે મારા. હું એકલા ઘીરે હોય તો આમ આમ જોઈએ તો એમ થાય કે ના ના, ભર્યું ભર્યું ઘર છે. હે અરે ભૂરો લગ્ન પછી 15મે દિવસે આવ્યો. લગ્ન પછી 15મે દિવસે વાડી આવ્યો. ઉડી ગયેલા ફાનસના ફોટા જેવું મોઢું. હવે 15 જ દિવસ લગ્નના થયેલા ને આવી રીતે નિમાણો થઈને આવે એટલે સહજ આપણને સીથરભાઈ થોડો ઘાતો લાગે ને કે આપણો ભાઈબંધને આ કેમ હાવ ઢીલો પડી ગયો હાવ. હું છું કેમ ભૂરા? મને કે આવા દેવાની વાત, આવી થબદ જ નહોતી. હું થબદ નહોતી? મેં મને કે હું આવી થબદ જ નહોતી. આ Mayabhai કીધી આમ જો હાવ અંધાતું અંધાતું લાગે, ગમે એવો ગલોપ કરીએ તો અંધાતું જ લાગે. મારા બા બોલે તો જાણે કૂતરી ભંતી હોય, મારા બાપા બોલે તો જાણે ગધેડો ભૂગતો હોય, રોટલી ખાઈ તો જાણે હગતરી ખાતા હોય, ખીચડી ખાઈ તો એમ લાગે જાણે ગોદડાના ગાભાના કાકરા ખાતા હોય. અરે મેં કીધું તને 15 દીમાં હું થયું મરી ગયા ને આપણે એમ થાય. અરે મેં કીધું ભૂરા થયું શું? મને કે આવી Mayabhai ખબર જ નહોતી આવી. એમાં આજ આખો દી જે મેં કર્યો છે, બે દીમાં તો વાંધો નથી આવ્યો, પણ આ ત્રીજો દી છે હું વાત કરી, મને કે આ તો ગયા લે. અરે મેં તારી ભલી થાય, આટો ગયા. મને કે 3 દી થયા હતા ત્યાં Mayabhai, 2 દીનું કહીને ગયા હતા. તે 2 દી તો વાંધો ન આવ્યો, આપણને એમ થાય 2 દી તો વયા છે, 2 દી તો વયા ગયા. Mayabhai ત્રીજો દી થયો, આખો દી બસ સ્ટેન્ડે બેઠો હતો. એ દેહની બસ આવે ને ઊભી રહીને તો ધડ ઊભો થાવ. આખો દી હારું માના ન ઉતર્યું, એટલી દોચ્યું જ ઉતરે. છેલ્લી બસમાં કોઈ ન ઉતરે તો કંડક્ટરને Mayabhai ગાળ્યું દીધી મેં, એ હારા માના ઉતાર, હારા માના એકલા ખોખા ઉતારો છો તે હાવ. મેં કીધું ભૂરા એવું થાય. મેં કીધું એક વચ્ચે કહી દઉં તમને કે ઠીક હાસ્ય કરું છું, પણ એમાં એ વિટામિન વગરનું નહીં હોય. હજી સંબંધ થયો હોય અને ફોનમાં વાત કરતા હોય તો થોડી વાર ન બોલે તો કે બોલ ને યાર, કાંક તો બોલ યાર, બહુ બહુ ઝીણી વાત છે. અને પછી એક સમય એવો આવે કે હવે મૂંગી મરીને બંધ થાને, આવું કેમ પરિવર્તન થઈ જાય છે. પછી મિત્ર હોય તોય ભલે, બાપ દીકરો હોય તોય ભલે, પતિ પત્ની હોય તોય ભલે, જીવનમાં ભાવ ઘટાડશો તો તમારું જીવન કાંઈ છે નહીં. ભાવથી ભરેલું હશે તો એ જ જીવન ઉજળું લાગશે.
હા ભાઈ, લગ્ન થયા હોય ને માતાજી મીંઢોળ છોડવા ગયા હોય ને પછી પરિવારમાં રોટલા ખાવા ગયા હોય ને કેવા વળી ઘુમક ઘુમક આ હાલ્યું, તમારી વહી ક્યાં જાય છે મને એ ખબર નથી. પોસું પોસું બોલતા હોય. નહીં, ભગવાન રામ માં જાનકીનું અપહરણ થાય, તમે પરિસ્થિતિ તમે રામાયણમાં ડોક્યો તો કરો. એ જેને મર્યાદા પુરુષોત્તમ કીધો છે એ મર્યાદા મૂકી દે યાર. જેને બ્રહ્મ કીધો છે એ પાગલ હાલત થઈ જાય. વૃક્ષોને પૂછે કે મારી સીતા ક્યાં છે? આ લક્ષ્મણ હારે છે, લક્ષ્મણ જોવે છે આ પરિસ્થિતિ. સાહેબ હરણને પૂછે, એ મૃગલાઓ મારી જાનકીના કેળે ક્યાંય જાતી જોઈ? બાપુ મૃગલા કહેતા હતા, ખડ કરે ને આમ ઊંચું જોવે. પછી બાપુનું નિવેદન, મૃગલા બોલી નહોતા એકતા, પણ કીધું કે અમને આકાશ માર્ગે જોઈએ. અમે વેતા ઝરણાને ભગવાન રામ પૂછે છે, એ ઝરણાઓ, એમાં મેઘ ગર્જના કરે, એ ગાન ઘમંડ ના ભંગર જત ગોરા, એ પ્રિયા બીન ડર પત મન મોરા. હે લક્ષ્મણ, આ મેઘની ગર્જનામાં થાય અને ડરી ડરીને જેમ મોર જેમ એમ કહેવાય કે ટંકા કરે છે, કકળાટ કરે છે, એમ આ સીતાજી વગરનું ડરપત મન મોરા. આજ મારું મન ડરે છે. લક્ષ્મણને થયું મારો રામ, મારો બાપ આ પરિસ્થિતિમાં. અને ત્યારે લક્ષ્મણ કહે, પ્રભુ શું કરો છો તમે? હવે સાંભળજો, લક્ષ્મણને રામ એમ કહે કે તું કોણ છો? હવે હવે આવો, હા હવે આવો, સીધે સીધા હવે આવો, વાળી જાઓ પાછું ગાડી, સડાવો ઘોડિયું ને આવો અહીંયા. હા સારું છે, Mayabhai છે, નહીં આપણા ગામના કોઈક નહીં માયો લાગે છે. સારું છે, બહાર ગામના છે. મૂળ વાત ઉપર વહી આવું સાહેબ. લક્ષ્મણજી કહે છે, પ્રભુ શું કરો છો તમે? સાહેબ બાપુ બેઠા ખબર. રામ એમ કહે છે, તું કોણ છો? અતિ આઘાત લાગ્યો લક્ષ્મણને, કરે રહ્યા તું મને? પ્રભુ હું તમારો નાનો ભાઈ લક્ષ્મણ. તું મારો ભાઈ નાનો લક્ષ્મણ? કે હા. તો હે લક્ષ્મણ, હું કોણ છું? આવું રામ શું કામ કરે છે? એ સમાજને કહેવા માગે કે હું બ્રહ્મ છું, હું રામ છું, આ મારી લીલા હોવા છતાં એક મારા પત્નીના પ્રેમમાં હું બ્રહ્મ હોવા છતાં જો પાગલ એના વિયોગમાં થઈ જતો હોઉં, એટલો પ્રેમ કરવાની તેવડ હોય તો લગ્ન કરજો. હવે મૂંગી મેને આવી રીતે રોતીલ્યું કરાય.
અને આ પછી આ બધું લગ્ન પછી 20 વર્ષ થાય. 20 વર્ષ સુધી તો અરે અમુકને તો 8મે દી ભાઈ, 8મે દિવસે જ એ ટેલિવિઝન ચાલુ થઈ ગયા હોય. હા, એક બે દી આકાશવાણી થાય, ચોથે દી ટેલિવિઝન. આકાશવાણી એટલે ઘરમાં બાત થઈને બહાર સાંભળે એને આકાશવાણી કહેવાય. રેડિયો ચિત્ર ન દેખાય, અવાજ આવે. બાતતા બાતતા બજાર આવે અને ટેલિવિઝન કહેવાય. અવાજને બે બે દેખાય. વાત એ છે. એટલે મારા ભૂરોની વાત ચાલતી હતી, એટલે એણે કીધું ઘરે છો? હા ઘરે છો. ઘરે હોવ તો કે બેનને વેમ પડ્યો, ઘૂઘુ ઘરે હોય. ખરેખર તમે ડાર્લિંગ ઘરે છો? ડાર્લિંગ કહેતા તો આપણે ગલગીલિયા થાય. હા, એ કે ઘરે જ છું. એ કે તો મિક્સર ચાલુ કરો લ્યો. તો ઓલો ભાઈ રસોડામાં ગયો, મિક્સર ચાલુ કર્યું, ગુર્ર દીને ખાલી મિક્સર ગાંજાઈ બહુ. બેને કીધું ઓકે તમે ઓલ રાઈટ છો, તમે બરાબર છો. પછી તો બેનને રોજનો ક્રમ થયો, રોજ ફોન કરે, ઘરે છો કે હા, મિક્સર ચાલુ કરો. એટલે ઓલો મિક્સર ચાલુ કરે, અવાજ સાંભળે એટલે બેન રાજી થઈ જાય. 15 દી સુધી આવું હાલ્યું. 16મે દિવસે ઓશીતા બેન આકાશમાં ઉતર્યા ભવાનીમાં. ઘરે આવ્યા તો ઘૂઘુ ઘીરે નહીં. છોકરાને પૂછ્યું, બેટા તારા પપ્પા હતા કે મમ્મી તમે ગયા ને? બીજે દિવસના મિક્સર લઈને મારા બાપા ગયા એ ગયા. સાહેબ આને પ્રેમ ન કહેવાય. હે, મારે એક નાનો પ્રસંગ મોરી સાહેબ લેવો છે, પછી કાર્યક્રમને વિરામ આપીએ. પણ એક પ્રસંગ, કેવી ઘટના અહીંયા જે ભગવાન કૃષ્ણને યાદ કરવામાં આવ્યો. 11 વર્ષ 52 દિવસ ભગવાન કૃષ્ણ બાપુ વ્રજમાં રોકાણા છે. શું લોકોનો પ્રેમ હશે બાપુ. હમણાં વ્રજ 84 પૂજ્ય બાપુની કથા, એમાં અમે બરસાના ગયા મોરી સાહેબ. જો આજની તારીખે પ્રેમ જુઓ તમે, બરસાના એટલે રાધિકાનું ગામ. કોઈ ઘર એવું બાકી ન હોય કે રાધે રાધે લખેલું ન હોય આજની તારીખે, આજની તારીખે સાહેબ. અને મારે જે અનુભવ થયો તમને વાત કરું નારાયણભાઈ, આપ કહાં સે આયે હો? હવે મને પૂછ્યું, હમ ગુજરાત સે આયે હૈ. માણા મોઢું ફેરવી ગયો એ. એટલે પહેલાં તો મને સમજાણું નહીં, એટલે મેં એને બોલાયો, ભાઈ કેમ? એનો કહેવાનો અર્થ એ હતો, તમારું ગુજરાત અમારા કૃષ્ણને લઈ ગયો, અને ત્યારથી અમારી રાણી રાધિકા ઝૂરે છે અહીંયા. સાહેબ, યમુનાએ ઠપકો આપ્યો હિરણ નદીને કે મેં મારા પટમાં ઉછેરીને કૃષ્ણને મોટો કર્યો, હે હિરણ તું કૃષ્ણને હંગરી નો એકી ભલા માણા, અને તારે કાંઠે એક ભીલ બાણ મારી જાય. તમારા ગુજરાતે અમારા કૃષ્ણને હાચવી નો એક્યા. અમે અહીંયા રાહ જોઈને બેઠા અને કૃષ્ણના સમાચાર જુદા આવ્યા અમારી પાસે. સાહેબ, આજની 5000 વર્ષ પહેલા બનેલી ઘટના એ માણસોને હજી એમ છે ગઈકાલે બન્યું, ગઈકાલે બન્યું. અને એનું જે વન છે મોરી સાહેબ, આજની તારીખે અહીંયા રાત નથી રહેવાતું, કોઈના બાપની તાકાત નથી એ વનમાં રાત રહેવાય. ભૂલથી જો કોઈ અંદર રાત રહી ગયો હોય, કાં આંધળો થઈ જાય, કાં પાગલ થઈ જાય, કાં મૃત્યુ થઈ જાય. કારણ એટલું ને એટલું એટલું, એ જે વન છે ને એ બધા વ્રજવાસીઓ છે, રાતે માણસથી રાસ રમતા હોય. આ જોઈ કેમ એકાય સાહેબ? આજની તારીખમાં પ્રતિબંધ છે ને આ કોઈથી રોકાવાતો નથી. આ પ્રેમમાં જીવનારા વ્રજના માણસો.